મારી પદ્મા ને કેજો મારા છેલ્લા રામ રામ.
માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું.
તો સ્વાગત છે મિત્રો ફરી પાછા ખાસ નવા વિડીયામાં. ગુજરાતમાં એક ગીત બહુ ટ્રેન્ડમાં છે, તો એ છે મારી પદ્મા ને કેજો. તો આ ગીત એક કલાકારે જોરદાર રીતે ગાયું છે, તો જુઓ ખાસ આ વિડીયામાં.
મારી પદ્મા ને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડીએથી જીવ જાતો રેશે રે માણારા. માયા અધૂરી રેશે એની મારી પાકી પ્રીતા, આ પ્રાણ કેરા પંખી ઉડશે રે માણારા. મામા મારી પદ્મા ને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.
એક એવી પણ કલાકાર છે જેણે ગીતા રબારીને ટક્કર આપી છે, તો એ નાની ઉંમરની આ કલાકાર છે અને એણે જે ભાઈ ગીત ગાયું છે કાંઈ ઘટે નહીં. તો જુઓ આ વિડીયામાં ખાસ.
હે મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માઈ સાયકલ નો વેત નતો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. કોઈ શીખવાને જાય કોઈ સાધવાને જાય, મારે ચોયના જાવું પડે માતા જાદુગર કેવાય. અલ્યા ભાઈ બુઆ પણી કરવા જ્યાતા બુઆ મારા, પછી દોઢ આલી ધૂણવા આયા માતા મારા.
તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કમેન્ટ શેર કરો. મળીએ પાછા ખાસ નવા વિડીયામાં. ત્યાં લગન બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.